મિત્રો, આવા થંબનેલ તમે યુટ્યુબ પર ઘણી બધી જગ્યાએ જોયા હશે કે એક મહિનામાં અંગ્રેજી શીખી જાઓ, એકવીસ દિવસમાં અંગ્રેજી શીખી જાઓ, દસ મિનિટમાં અંગ્રેજી શીખી જાઓ, પાંચ મિનિટમાં અંગ્રેજી શીખી જાઓ. તો આજ આવું મેં થંબનેલ બનાવ્યું છે. શું કે અંગ્રેજી એક વર્ષમાં નહીં, ફક્ત એક મહિનામાં જ બોલશો તમે, જો તમે આ એક સિક્રેટ મેથડને ફોલો કરશો તો. તો આ થંબનેલ બનાવવા પાછળનું એ રીઝન શું છે, આનું શું કારણ છે, એનો ખુલાસો તમને આજના લેક્ચરમાં કરવામાં આવશે. મિત્રો, હું છું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના આ લેક્ચરમાં તમને એ વસ્તુ તો ખબર પડી જ જશે કે કઈ રીતે અંગ્રેજી શીખાય, પ્રેક્ટિસ કઈ રીતે કરાય, શું કરાય, કેવી રીતે, એ તમામ પ્રકારની માહિતી તમને આજના આ લેક્ચરમાં મળી જશે. એટલે વિડીયોની અંત સુધી તમારે બન્યા રહેવાનું છે. મિત્રો, શરૂઆત કરીએ એની પહેલા આપણી પરંપરા મુજબ વિડીયોને એક વખત લાઇકનું બટન જરૂર દબાવી દેજો. ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવવાનું ભૂલતા નહીં. આ બાજુ સબસ્ક્રાઇબનું બટન હશે, દબાવી દેજો. ઓકે, તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો સૌથી પહેલા પહેલો પ્રશ્ન, શું ખરેખર એક મહિનામાં અંગ્રેજી શીખી શકાય? મેઇન પ્રશ્ન છે. તો જવાબ ઘણા બધા હોઈ શકે. શું ખબર છે કે ભાઈ તમે સાવ બેઝિકથી શરૂઆત કરો છો, સાવ પહેલેથી શરૂઆત કરો છો, સાવ પાયાથી શરૂઆત કરો છો, તો એક મહિનામાં કોઈ દિવસ શક્ય નથી, કોઈ દિવસ શક્ય નથી, એ પોસિબલ જ નથી, બરોબર છે? પરંતુ તો કરવું શું? તો જવાબ બધાયનો, મારો અને તમારો બધાયનો હોઈ શકે ના, નો શીખી શકાય, બરોબર છે? એક મહિનામાં કોઈ અધર ભાષા શીખવી એ થોડીક મુશ્કેલ છે. પણ હું એમ નથી કહેતો કે આ દુનિયામાં બધું અશક્ય છે, શીખી શકાય, પણ એના માટે સાહેબ ચોવીસ કલાક કામ કરવું પડે તો થઈ શકે છે. બટ આપણે જે પદ્ધતિથી કામ કરવાનું છે એની હું ચર્ચા કરું તો ના, તો શું કરવું, કઈ રીતે કરવું, એ પ્રશ્ન આપણી સમક્ષ ઊભો રહે. અંગ્રેજી શીખવા માટે ઘણા બધા લોકોના મને ફોન આવતા કે સર, મારે આવતા બે મહિના પછી ફોરેન જવાનું છે, અમેરિકા, લંડન, યુકે, અહીંયા ને અહીંયા જ્યાં જવાનું હોય ત્યાં, મને એક મહિનામાં સર બોલતા કરી દો ને, સર મને આમ કરી દો ને, સર પેલું કરી દો ને, સર આમ. પણ એમ કંઈ એની કંઈ દવા તો આવતી નથી ભાઈ કે હાલો સવારે જમીન એક લઈ લેજો, સવારે બપોર પછી ભૂખા પેટે એક લઈ લેજો ને, આવું તો કંઈ આવતું નથી. એના માટે એમ તો કંઈ નહીં કહેવાય કે આ દવા લઈ, એટલે એના માટે કોઈ એવી શોર્ટકટ હોતી નથી, બરોબર છે? પણ હા, કોઈ એક ભાષા શીખવા માટે એટલું બધું અઘરું નથી જે તમે ધારીને બેઠા છો. સહેલું છે, આસાનીથી શીખી શકાય છે, એ સો ટકાની ગેરંટી છે. જીવતું જાગતું ઉદાહરણ તમારી સમક્ષ Vijay Nakiya ઊભો છે, બરોબર છે? એટલે એ બધુંય પોસિબલ છે, પણ એક મહિનામાં કે આટલા મહિનામાં એમ ન થાય. તમે કેવી પ્રેક્ટિસ કરો છો એના ઉપર ડિપેન્ડ છે કે કઈ રીતે તમે મહેનત કરો છો અને તમે કેટલું આ ઇનપુટ આપો છો. જેટલું ઇનપુટ સારી રીતે પરફેક્ટલી જે પ્રમાણે આપણે લેક્ચરમાં કહીએ છીએ એ પ્રમાણે આપશો તો આઉટપુટ એ પ્રમાણે મળશે.
બરોબર છે? અને ખાસ મિત્રો, જ્યારે પણ તમે શીખવાની શરૂઆત કરો છો તો બેઝિકથી કરો. તમે કયા જગ્યાએ પહોંચ્યા છો ત્યાંથી શરૂઆત કરો અને એમની પાછળ પડી જાઓ. એની પાછળ તમારે કામ કરવું પડશે. એમ નહીં કે ભાઈ થોડાક દી કર્યું ને પાછા મૂકી દેશો, થોડાક, એમ નહીં. એની પાછળ એક કન્સિસ્ટન્સી હોવી જોઈએ. સતતના માટે એની પાછળ તમારે કામ કરવું પડશે તો કોઈ એક ભાષા શીખી શકાશે, બરોબર? બાકી અંગ્રેજી કોઈ એવી કઈ હાવજ દીપડા નથી કે એને ડરવાની જરૂર છે, બરોબર છે? તો શું કરવું? તો સૌથી પહેલા તો તમને હું એક સજેશન આપીશ. શું ખબર છે કે આપણી તમે યુટ્યુબ ચેનલ પર જાશો ને, જેટલા લોકો પહેલેથી શીખવા માંગે છે, બરોબર છે, એમાં તમારે આપણે Vijay Nakiya નામની આપણી યુટ્યુબ ચેનલ છે, બરોબર છે? જેટલા નીચે તમે અહીંયા નીચે જો Vijay Nakiya લખેલ હશે, એની ઉપર આ ફોટા ઉપર ક્લિક કરશો તો નામ ઉપર ક્લિક કરશો એટલે આવું આપશે, home, video, short, live, playlist. Video પૂરો થાય પછી કરજો. એમાં પછી અહીંયા પ્લેલિસ્ટ ઉપર ક્લિક કરજો, એમાં તમને સ્પોકન ઇંગ્લિશનું એક પ્લેલિસ્ટ મળી જશે, એમાં તમને લેક્ચર્સ મળી જશે. હા, સ્ટેપ બાય સ્ટેપ થોડુંક તમારે ગોતવું પડશે, બધા લેક્ચર આપણે નથી મૂકેલા, પણ તમને ઘણું બધું મટીરિયલ, તમને જેટલા બધા લેક્ચર્સ છે એ મળી જશે. બટ તમારે એકદમ બધા લેક્ચર અને સ્ટેપ બાય સ્ટેપ છે તો એના માટે આપણી એપ્લિકેશન છે, એ હમણાં હું તમને ચર્ચા કરી. બટ અહીંયાથી નહીં તમે ઘણું બધું શીખી શકશો, બરોબર? એટલે પ્લેલિસ્ટ ઉપર જાશો એટલે તમને બધી વસ્તુઓ મળી જશે. એમાં આપણે સાવ બેઝિકથી જ શીખડાવેલું છે, પહેલા બેઝિકથી પછી થોડુંક એડવાન્સ ને ઇન્ટરમીડિયેટ ને ઇન્ટરમીડિયેટ માટે છે, અને પછી જે ફ્લુઅન્ટ પ્રેક્ટિસ માટે તૈયારી કરી રહ્યા છે એ લોકો માટે પણ ઘણું બધું કન્ટેન્ટ તમને અહીંથી મળી જશે. એટલે આ રીતનું કામ કરવાનું રોજે ઉઠી અને કરવું છે તો પ્લેલિસ્ટમાં જાશો એટલે તમને ઘણા બધા લેક્ચર્સ મળશે. રેડી? પરંતુ હવે હું તમને એક શરૂઆત કરવા જઈ રહ્યો છું કે કઈ રીતે કામ કરાય તો પ્રેક્ટિસ થાય અને પ્રેક્ટિસ થાય તો અંગ્રેજી બોલી શકાય. મેં આ ઘણી બધી વાર મેથડ કીધેલી છે, એક વિડીયો મેં મૂકેલો છે, બરોબર છે, અંગ્રેજી ગુજરાતીનું અંગ્રેજી કરવાની. સાહેબ બાર કે તેર દિવસ થયા છે, એક લાખ અને ચાલીસ હજાર વિદ્યાર્થીઓથી વધારે લોકોએ જોયેલો છે એ વિડીયો, બરોબર, જેને વાયરલ વિડીયો કહેવાય. એમાં મેં આ પદ્ધતિ સમજાવેલી છે, જે પદ્ધતિ તમને ફરી એક વખત અહીં તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું કે કઈ રીતે પ્રેક્ટિસ કરાય તો અંગ્રેજી આવડે. એક મહિનામાં કે એવું કાંઈ નથી હોતું, પણ હા, તમે જેટલો સમય વધારે આપશો એટલું સમય તમારા માટે ઝડપથી આવડશે, એટલું અંગ્રેજી તમને ઝડપથી સ્પીડમાં આવડશે. રેડી? તો જુઓ, સૌથી પહેલા આવી રીતના ક્રિયાપદનું લિસ્ટ હોય તો તમારી પાસે ક્રિયાપદ તમને થોડા ખબર હોય તો તમે સેન્ટેન્સ બનાવી શકો. લીવ છે, વી વન છે, છોડી દેવું થાય, બરોબર. પછી લેફ્ટ એટલે છોડી દીધું, ઇન્સ્પાયર એટલે પ્રેરણા આપવી, કોઈને પ્રેરણી પ્રેરિત કરવું, અને ઇન્સ્પાયર્ડ એટલે પ્રેરણા આપી, વોક એટલે ચાલવું, વોકડ એટલે ચાલ્યું. તો આ આપણને ખબર છે ભાઈ, શું તો કે આ બધાય છે એ ક્રિયાપદના મૂળ રૂપ છે અને આ એના ભૂતકાળના રૂપ છે. જો એક સેન્ટેન્સ તમને આપો એટલે ખબર પડશે તમને. અહીંયા લખ્યું છે, તેઓએ બે હજાર એકમાં ગામ છોડી દીધું. હવે જ્યારે આપણે કોઈ પણ વસ્તુ છોડી દેવાના સેન્સમાં કામ કરતા હોય, વાત કરતા હોય, તો જો અહીંયા છોડી દીધું, મતલબ આ ભૂતકાળ છે સાહેબ. કેવો કાળ છે? ભૂતકાળ. સૌથી પહેલા કર્તા ધેય. ધેય પછી તમે અહીંયા લીવ ના કહી શકો. લીવ એટલે આપણે એમ કેવું ને, તેઓ ગામ છોડે છે, તેઓ ગામ છોડી જાય છે, છોડે છે. તો અત્યારે છોડતા હોય તો તમે લીવ કહી શકો, પણ છોડ્યું, બરોબર છે? તો અહીંયા શું આવશે? લેફ્ટ નો ઉપયોગ કરવો પડે. લેફ્ટ, they left શું? તો કે વિલેજ, અ વિલેજ. ક્યારે? બે હજાર એકમાં, તો કે ઇન ટુ થાઉઝન્ડ વન. કોઈ પણ વસ્તુ છોડવા માટે, બરોબર છે, તમે લીવ અથવા તો લેફ્ટ, ભૂતકાળ માટે લેફ્ટ અને લીવ માટે આનો ઉપયોગ કરી શકો. સમજાઈ ગયું? તો જ્યારે પણ કોઈ પણ છોડવાના અર્થમાં, એટલે આ એક પેટર્ન છે, આ પેટર્નથી તમારે કામ કરવાનું છે. બધા ક્રિયાપદને લઈ અને રોજ ક્રિયા પ્રેક્ટિસ કરો. તેઓ ગામ છોડે છે, they leave a village. પછી તેઓએ ગામ છોડ્યું, they left a village. પછી કોઈ વ્યક્તિનું નામ હોય તો એ નામ ચડાવી દો, વાર્તા પતી ગઈ. બીજું જુઓ, હા, હજી આગળ વધીએ એની પહેલા જે હું તમને કહેતો હતો, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે, ડાઉનલોડ કરી લ્યો. આ નંબર ઉપર વધારે ઇન્ફોર્મેશન માટે કોલ કરી શકો છો તમે, તમને બધી ઇન્ફોર્મેશન મળી જશે. દર બુધવારે લાઈવ લેક્ચર આવશે. એક વર્ષનો કોર્સ છે, ફક્ત બારસો ને નવ્વાણું રૂપિયાની પ્રાઇસ છે, બરોબર? રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધી વસ્તુ આવી જશે. સ્પોકનના તમામ વીડિયો રેકોર્ડેડ ફોર્મમાં બધી વસ્તુ આવી જશે, ચિંતા ના કરો. રેડી? એટલે આ કોર્સ લઈ લેશો તો તમે ત્યાંથી ફટાક દઈને english શીખી શકો છો. હવે આગળ વધીએ તો કે બીજું છે ઇન્સ્પાયર. હવે ઇન્સ્પાયર શબ્દ તમે ઘણી બધી વાર સાંભળ્યો હશે કે તમારી ઇન્સ્પિરેશન કોણ છે. ઇન્સ્પાયરમાંથી એક શબ્દ બન્યો છે ઇન્સ્પિરેશન, જેને પ્રેરણા કહેવાય. અને ઇન્સ્પાયર એટલે પ્રેરણા, પ્રેરિત કરવું, કોઈને પ્રેરણા આપવી, બરોબર છે? આપણે વાક્ય બનાવવું હોય કે માની લો કે તેણીએ મને ઇન્સ્પાયર્ડ કર્યો છે, એટલે એનાથી હું ઇન્સ્પાયર થયો છું, તો તમે એમ કહી શકો કે she inspired me, she inspired me. પછી કોઈના તમારા આઈડલ હોય, તમને કોઈ પૂછે કાલ સવારે કે તમને કોણે ઇન્સ્પાયર કર્યા છે, કોનાથી તમે ઇન્સ્પાયર થયા છો, પ્રેરિત થયા છો, કોણે તમને પ્રેરણા આપી છે, તો તમે એનું નામ અહીંયા લખી શકો, બરોબર છે? માની લો કે ખોટે ખોટું તમને કહું છું, કેવું હોય કે વિજય નાકિયાથી અમે ઇન્સ્પાયર્ડ થયા છીએ, તો Vijay Nakiya ઇન્સ્પાયર્ડ અસ અથવા તો મી. જો તમને એવું લાગતું હોય તો કોમેન્ટ બોક્સમાં એક સેન્ટેન્સ લખી શકો છો, મારા સારા માટે, મને સારું લાગે એટલા માટે. રેડી? તો આ રીતે તમે છે આ ક્રિયાપદનો ઉપયોગ કરી શકો. એના પછી છે વોક. વોક ક્રિયાપદ એટલે ચાલવું. તો અહીંયા કીધું છે કે તમારે દરરોજ દસ કિલોમીટર ચાલવું જોઈએ, દસ કિલોમીટર ચાલવું જોઈએ તમારે. તો સાહેબ you should આવશે, કારણ કે સલાહ આપે છે. You should walk, you should walk ten kilometers every day.
Every day. મારે દસ કિલોમીટર ચાલવું છે, I want to walk, I want to walk ten kilometers, બરોબર છે? પછી મારે દસ કિલોમીટર ચાલવું પડે છે તો I have to walk ten kilometers. Ready? તો જેને પણ તમારે કેવા પ્રકારનું સેન્ટેન્સ બનાવવું છે એ ડિપેન્ડ્સ ઓન you, બરોબર? પણ પ્રેક્ટિસ આવા સેન્ટેન્સીસની રોજે કરવી પડે, રોજે બોલવું પડે, મોટેથી બોલવું પડે આવા સેન્ટેન્સીસ. એટલે પાગલ થવું પડે સાહેબ. કોઈ પણ ચીઝને તમારે પામવી છે તો એની પાછળ તમારે પાગલ થવું પડશે, બરોબર છે? ચલો, તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. એના પછી ફોરગેટ છે, જેને આપણે ફોરગેટ વાંચીએ છીએ, બરોબર છે? શું છે? તો કે હું ભૂલી જાઉં છું તો આઈ ફોરગેટ, બરોબર? હું પેન ભૂલી ગયો, I forgot a pen. હું મોબાઈલ ભૂલી ગયો, I forgot a mobile, બરોબર છે? હું તમ શું કહેવાય, તમારું પર્સ ભૂલી ગયો, I forget I forgot your purse. હું નિયમો ભૂલી જાઉં છું, આઈ ફોરગેટ રૂલ્સ. હમણાં નિયમો બોલી જાય. તો જે આ મેં તમને આ તો ખાલી ચાર તમને ઉદાહરણ આપ્યા સાહેબ, આ ચાર ઉદાહરણ. આવા આપણી પાસે ક્રિયાપદનું લિસ્ટ આખું છે. એ ક્રિયાપદના લિસ્ટના આધારે તમે કોઈ પણ પ્રકારનું સેન્ટેન્સ છે એ તમારે બનાવી શકો છો. માની લો કે તમારે એમ કેવું છે કે તમારે ભૂલી જવું જોઈએ, you should forget, બરોબર છે? તેણીને છોડી દેવું જોઈએ, she should leave, તેને છોડી દેવું જોઈએ, બરોબર છે? પછી આપણે જેમ તમે કીધું કે શું તમે દસ કિલોમીટર ચાલો છો, Do you walk ten kilometers? શું તમે દસ કિલોમીટર ચાલ્યા? Did you walk ten kilometers? શું તમે પાંચ કિલોમીટર ચાલી લીધું છે? Have you walked five kilometers? તો તરત આ બધું કેમ ખબર પડશે સર? તમને પાછો પ્રશ્ન થાય, સર તમને તો એક સેકન્ડમાં ખબર પડી જાય, અહીં have has વાપરવાનું થાય, અહીંયા ડીડ વાપરવાનું થાય, અહીંયા do does વાપરવાનું થાય, એ કેમ સાહેબ? એના માટે મેં બહુ બધી પ્રેક્ટિસ કરી છે સાહેબ, અઢળક પ્રેક્ટિસ કરી છે. તો તમે કરો ને તો તમને આવડે સાહેબ. તમે આમાં કેવું છે ખબર, બધા લોકો પાસે અલગ અલગ વસ્તુ ટેલેન્ટ હોય છે, પણ ટેલેન્ટ હોય છે પણ એને બહાર કેવી રીતે કરવું એના માટે થોડીક પ્રેક્ટિસ કરવાની હોય. અહીંયા તમે મારા વીડિયો જોઈ રહ્યા છો, ઘણા બધા લોકો અલગ અલગ ફિલ્ડમાં હશે, કોઈ બિઝનેસમેન હોય, કોઈ ટુ સ્ટુડન્ટ હોય, કોઈ પણ આ વ્યક્તિ હોય. હું બહુ શું કહેવાય બહુ પુઅર સ્ટુડન્ટ હતો, એવા બધા સારા માર્ક્સ મને આવતા નહીં, પણ અત્યારે તમે મારા વીડિયો જોઈ રહ્યા છો તો તમે મારા કરતાં સારું પરિણામ લઈ આવી શકતા હશો, તો એ તમારામાં ટેલેન્ટ છે. સમજ્યા તમે હું શું કહું છું? કોઈ માની લો કે મોબાઈલ રિપેરિંગ કરતા હોય, કોઈ મોબાઈલ રિપેરિંગ કરતા હોય તો એ મારા કરતા મને નથી આવડતું, તો એ તમે એના ટેલેન્ટેડ કહેવાય ને એમાં, તો એ તમને ડાયરેક્ટ આવડી ગયું હતું? નહીં સાહેબ, પહેલાં પ્રેક્ટિસ કરી હોય ને તો પછી પાવરફુલ થયા હોય. એટલે જેના જેમાં અત્યારે તમે કોઈક એક વસ્તુમાં તો તમે અત્યારે માસ્ટર માઇન્ડ હશો, પાવરફુલ હશો, તો એની પાછળ તમે કેટલું કામ કર્યું અને શું કામ કર્યું? કારણ કે એ તમને વસ્તુ ગમે છે, અને કાં તો તમારે શું ગમતું નથી તોય કરવું પડે, એ આપણી મજબૂરી કહેવાય. તો માની લો કે અંગ્રેજી ઘણા બધા લોકોને શીખવાની ઈચ્છા હોય કે ભાઈ મારે શીખવું છે, I want to learn, અને ઘણા બધાને મારે શીખવું પડે છે, I have to learn, કારણ કે બહાર જવું છે કોઈ પણ વસ્તુ માટે આ અંગ્રેજી શીખવું પડશે, પોસિબલ આના વગર કાંઈ છે જ નહીં, તમે જાણો છો. તો આ બધી વસ્તુઓ માટે આ રીતે મેથડથી પ્રેક્ટિસ કરો, બરોબર? બાકી કોઈ એક મહિનામાં કઈ વસ્તુ ભૂલી જાજો એમ ના હોય, અને એમાં જે ટૂંકમાં વાત કરતા હોય તો એ બધી વસ્તુ ખોટી છે. પણ હા, તમે ધગસ તમારામાં હોય અને ચોવીસ કલાક પાછળ પડી જાવ કે આ કરવું જ છે, તો મહિનામાં પોસિબિલિટી ખરી હો, એવું નથી કે ન કરી શકાય, કરી શકાય છે. બટ આપણી કેપેસિટી જોતા, આપણે કામ જોતા, આપણે ઘણા ઘણા બધા કામ હોય કે એની જ પાછળ થોડું, તો ત્યારે થોડુંક બધું જોવું પડે, એટલે થાય ત્યારે નહીં. મિત્રો, તો આ રીતે પ્રેક્ટિસ કરજો. એના માટે આપણી Vijay Nakiya english ગુરુ નામનું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે એને ફોલો નથી કરી દેજો. ત્રણ લાખ ને સિત્તેર હજાર લોકો જોડાઈ ગયા છે, બરોબર? ત્યાં પણ આપણે ઘણી બધી એવી રીલ્સો મૂકીએ છીએ જેથી તમને ઘણી બધું english ઇમ્પ્રુવમેન્ટ થાય. અને ટેલિગ્રામમાં જોડાઈ જાજો, ત્યાં આપણે બધા વિડીયોની લિંક શેર કરતા હોઈએ છીએ અને વોટ્સઅપ ચેનલમાં પણ બધી ઇન્ફોર્મેશન મોકલતા હોઈએ છીએ. તો એની માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, અથવા તો આપણા નંબર ઉપર કોન્ટેક્ટ કરશો તો ત્યાંથી નહીં તમને તરત મળી જશે. મિત્રો, કેવો લાગ્યો વિડીયો? અને તમે પણ આ રીતે પ્રેક્ટિસ કરશો ને તો આ રીતે પ્રેક્ટિસ કરશો તો તમે પણ એક દિવસ બોલતા થઈ જશો. તો આજથી જ સ્ટાર્ટ કરી દો, આ મેથડને ફોલો કરવાનું શરૂઆત કરી દો, બરોબર? અને અંગ્રેજી પાછળ પડી જાઓ. ઓકે, તો મિત્રો, જાતા જાતા એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવતા જજો તમારે બાકી હોય તો, અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો. મિત્રો, નવા લેક્ચરમાં નવા અંદાજ સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.